કમોસમી વરસાદને લઈને જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં આવેલ શાકભાજી સહિત સત્તર હજારથી વધુ કેરીના બોક્સને નુકસાન થયું છે, જ્યારે વેપારીઓએ યાર્ડ સત્તાધીશો સામે બેદરકારીના આક્ષેપ કર્યા છે. યાર્ડના કેરીના વેપારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જૂનાગઢ માર્કેટિંગ શાકભાજી અને ફ્રૂટ યાર્ડમાં કોઈ સુવિધાઓ નથી. બીજી તરફ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે કેરીની વધુ આવકને કારણે ખુલ્લા મેદાનમાં બોક્સ ઉતારવાની ફરજ પડી હતી, જેથી વરસાદ પડતા ફક્ત કેરીના બોક્સને નુકસાન થયું છે, કેરીને મોટું નુકસાન થયું નથી. સાથે જ તેમણે જણાવ્યું હતું કે તૂટી ગયેલા શેડને રિપેર કરવા માટે ચોમાસા બાદ કામગીરી કરવામાં આવશે.
અચાનક વરસાદ આવતા કેરીના બોક્સ પલળેલા છે, પણ કેરીમાં કોઈ એવી નુકસાની નથી, ફક્ત બોક્સ પલળેલા હોય છે. શેડની વ્યવસ્થા છે, પણ શેડ શેડમાં શાકભાજી અને ફ્રૂટ બંને હોય, બંને સાથે હરાજી થતી હોય એટલે થોડીક સંકળામણ થાય છે. અને આ યાર્ડની ક્ષમતા કરતાં વધારે પ્રમાણમાં આવક હોય, જેથી માલ નીચે ઉતારવો પડેલ છે. હાલમાં અમારા મેનેજમેન્ટ વિચારી રહ્યા છે કે શેડ માટે વ્યવસ્થા, નવી નવા શેડની વ્યવસ્થા કરવા માટે એના પ્લાન એસ્ટિમેટ ચાલુ છે અને ભવિષ્યમાં નવા શેડ પણ બની જશે.
અચાનક જ વરસાદની આગાહીના હિસાબે યાર્ડમાં પચીસ થી ત્રીસ હજાર બોક્સની આવક હતી એપ્રોક્સ, અને એના લીધે અચાનક વરસાદ થયો. એના લીધે તમે જે પ્રમાણે વિડીયોમાં જોઈ શકો છો અને કેરીની બધા હાલત તમે જોઈ શકો છો, કરોડો રૂપિયાના માલને નુકસાન થયું છે. આનું વળતર ખેડૂત ક્યાં માંગવા જશે?